મિત્રો, આજે તમને જીવનની કેટલીક એવી સત્યતા વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને વારંવાર કોઈ કહેતું નથી, અને જો તમે પણ આ ભૂલો કરતા હશો તો તમારા જીવનમાં ઘણું પસ્તાવવું પડશે. મિત્રો, આજે બે હજાર ત્રેવીસ ચાલી રહ્યું છે અને મને લાગે છે કે ભારતમાં ભાગ્યે જ એવો કોઈ પરિવાર હશે કે જેના ઘરમાં પૂજા કે મંદિર ન હોય. અને પૂજા ઘર એ એવી જગ્યા છે જ્યાંથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેથી તમારું પૂજા ઘર એવું હોવું જોઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો તમારા ઘરમાં તમે એને વધુ સારી રીતે કરી શકો છો. મિત્રો, તમને ભગવાનમાં સાચી શ્રદ્ધા હોય અને સાચા હૃદયથી ભગવાનને માનો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે તમને આ વિડીયોમાં ઘણું બધું જાણવા મળશે અને આજે નહીં તો ક્યારેક મિત્રો તમે લોકોએ તમારા જીવનમાં આ વાતને જાણવી જ પડશે અને આ જ પરમ સત્ય છે, આનાથી આગળ કંઈ પણ નથી. તમારે તેનો સ્વીકાર કરવો પડશે. મિત્રો, તમે ઘણીવાર તે જોયું જ હશે, આપણા પૂજા ઘરમાં ભગવાનની ઘણી મૂર્તિઓ રાખીએ છીએ, પણ કેટલીક એવી વસ્તુઓ પણ પૂજા સ્થાન પર રાખવામાં આવે છે જેના કારણે પરિવારનું ભાગ્ય સારું થવાને બદલે બરબાદ થઈ જાય છે. બધા સપનાઓ ભાંગીને ભૂકો થઈ જાય છે. મિત્ર દર્શકો, આવી ભૂલને કારણે લોકો ઘણીવાર દેવામાં ડૂબી જાય છે તથા કેટલાક લોકો એવા હોય છે જે વાસ્તુશાસ્ત્રને મજાકમાં લે છે અને ઘરમાં પડેલી વસ્તુઓ જ્યાં રાખવાની હોય છે ત્યાં યોગ્ય જગ્યાએ નથી રાખતી. મિત્રો, પૂજા ઘરમાં આ ત્રણ વસ્તુઓ રાખેલી હોય તો અશુભ માનવામાં આવે છે અને ધનનો નાશ પણ થાય છે. માતા લક્ષ્મી ક્રોધાવેશ થઈને આવા ઘરને છોડીને સદા માટે જતી રહે છે. તેના કારણે તે કઈ વસ્તુઓ છે આપણે જાણીશું, તેમજ તેવી ખાસ વસ્તુઓ વિશે પણ જાણીશું જે ઘરના પૂજા ઘરમાં રાખવી ખૂબ જ જરૂરી છે. જો આપણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની કામના રાખવી હોય તો આ ત્રણ બાબતો ભગવાન શ્રી કૃષ્ણએ જણાવી છે, જે દરેક વ્યક્તિઓ પાસે નાની નાની વસ્તુ હોવી જોઈએ. તેઓ તેમના ઘરમાં પૂજા સ્થાન અથવા મંદિર અવશ્ય બનાવે છે, જેમાં તે તેના તમામ પ્રિય દેવી દેવતાઓ અને તેમની સાથે સંબંધિત વસ્તુઓનો આગ્રહપૂર્વક રાખે છે. તે પોતાના ઘરમાં દેવી દેવતાઓની છબીઓ, પૂજા સામગ્રી પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રો અનુસાર મંદિરમાં કેટલીક વસ્તુઓને અંદર રાખવી જેટલું ફાયદાકારક છે એટલું જ અશુભ અને પવિત્ર પણ માનવામાં આવે છે. મિત્રો, અત્યારે તમારી પાસે જે કામ છે તે બધાને બાજુ પર રાખો અને ધ્યાનથી જુઓ અને સાંભળો કે આ શું છે. તમને જણાવવા જઈ રહ્યા છીએ આવી આ કેટલીક વસ્તુઓ જેનાથી ઘરમાં નકારાત્મકતા રહે છે, કુટુંબ ક્લેશ, ઝઘડા અને આર્થિક સ્થિતિમાં પણ નુકસાન થાય છે. આજે આપણે એવી અશુભ વસ્તુ જાણીશું. ઘણા લોકો જાણે અજાણે પોતાના ઘરના મંદિરમાં રાખે છે.
તમારા ઘરમાં પણ આ વસ્તુઓ રાખવામાં આવી જ હશે. તેને તરત ત્યાંથી હટાવીને કોઈ બીજા સ્થાન પર રાખો, પરંતુ ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખો. ઘણા લોકો આવું એટલા માટે કરે છે કારણ કે તેઓ વિચારે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેમની પૂજા પણ થવી જોઈએ. પરંતુ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કળિયુગમાં માણસ કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક ગણીને તેમની પૂજા કરશે, એ શાસ્ત્રમાં નિષેધ માનવામાં આવે છે. શ્રી હરિ કહે છે કે કળિયુગમાં માણસ અશુભ તથા અધાર્મિક વસ્તુઓની પણ પૂજા કરશે, એવી ભવિષ્યવાણી અગાઉથી જ કરવામાં આવી હતી. મિત્રો, સૌપ્રથમ તો દીવો અને ધૂપની વાત કરીએ. મિત્રો, ભારતની પરંપરામાં સાથે જોડાયેલ છે એટલે જ અહીં પરંપરાગત માટીના દીવા મંદિરોમાં જોવા મળે છે. જો તમે માટીના દીવા ન રાખી શકતા હો તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો તમને ભગવાનમાં વધુ શ્રદ્ધા હોય તો તમે ગાયના સાણનો પ્રસાદને ગોળ અને ઘીનો ધૂપ પણ ચડાવી શકો છો. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. બીજી વસ્તુ સ્વસ્તિક છે. ઘરના મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ અથવા તમે તેને રંગોળી પર બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરમાં શાંતિ, સૌભાગ્ય અને સમૃદ્ધિ તથા પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જ કોઈ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. ત્રીજી વસ્તુ કળશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા ઘરમાં કુમકુમથી સ્વસ્તિક બનાવો અને તેના પર શુભ કળશ રાખો. આમ કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહેશે અને ધનની પ્રાપ્તિ પણ થાય છે. ચોથી વસ્તુ છે શંખ. બહુ ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ ચૌદ રત્નોથી થઈ હતી, એટલે શંખ દેવી લક્ષ્મીને બહુ પ્રિય છે. શંખનો અવાજ પણ સકારાત્મકતાનો સંચાર કરે છે, એટલે મંદિરમાં તેમજ ઘરમાં શંખ હોવા જોઈએ. તેની હાજરીથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જે લોકો આ વસ્તુઓને ઘરમાં રાખે છે તેને ક્યારેય પૈસાની કમી નથી રહેતી. પાંચમી વસ્તુ છે ઘંટી. તમે ઘંટી તો જોઈ જ હશે. મંદિરમાં ઘંટડીને શુભ માનવામાં આવે છે. તેથી જ જ્યારે ઘરના મંદિરમાં ઘંટડી વાગે છે તો ત્યાંનું વાતાવરણ પવિત્ર અને શુદ્ધ બની જાય છે. જે ઘરમાં પૂજા દરમિયાન ઘંટડી વગાડીને કરવામાં આવે છે તે ઘરની આસપાસની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને તે જ સમયે સુખ સમૃદ્ધિના દરવાજા પણ ખુલવા લાગે છે. મિત્રો, આ એવી વસ્તુ છે જે ઘરના મંદિરમાં રાખવામાં આવે છે તો તે મનુષ્ય પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ બની રહેશે. હવે ચાલો જાણીએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુ ક્યારે ન રાખવી જોઈએ. સૌથી પહેલાં તો પૂજા ઘરમાં ક્યારે પણ એક, ત્રણ કે પાંચ વિષમ સંખ્યામાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિઓ ન રાખો. તમારા ઘરના મંદિરમાં શ્રી ગણેશની માત્ર બે જ મૂર્તિઓ રાખો. જો તમે તમારી શુભ ઈચ્છાઓ પૂર્ણ કરવા માંગો છો તો તે શુભ માનવામાં આવે છે કે તમે ઈચ્છો છો તો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દરવાજા પર અંદરની તરફ રાખી મૂકો. ઘણા ભગવાન શ્રી ગણેશની મૂર્તિને મુખ્ય દરવાજા પર બહારની તરફ મોં રાખીને રાખવાનું ભૂલ કરે છે, જેના કારણે તેને ઘણું નુકસાન સહન કરવું પડે છે.
તમે ઈચ્છો છો તમારા પૂજા ઘરમાં મુખ્ય દરવાજાની અંદર બંને બાજુએ અથવા બંને દરવાજાની અંદરની બાજુએ સ્થાપિત કરી શકો છો. બીજું, તમારા ઘરમાં તૂટેલા સોફા અથવા જૂના સડાયેલા સોફા ક્યારેય ન રાખો. સોફાને લાંબા સમય સુધી પડ્યા રાખવાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. સાથે જ ધ્યાન રાખો કે મંદિરમાં રાખેલા ચોખા કે હળદરમાં પલાળી રાખ્યા પછી જ ઉપયોગ કરવો, તેનાથી વધુ શુભ ફળ મળશે. બીજી વાત, મૃત પૂર્વજોની તસવીર છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની તસવીર રાખી રહ્યા હો તો તરત તેને ત્યાંથી હટાવી દો, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે મૃત સ્વજનોની તસવીર પૂજા ઘરમાં ન રાખવી. આમ કરવું એ અશુભ માનવામાં આવે છે. આનાથી અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. મૃતક પરિવારના સભ્યો પૂજા માત્ર અને આદરણીય હોય છે, પરંતુ તેમનું સ્થાન દેવી દેવતાઓની સમાન હોતું નથી. ઘરના પૂજા ઘરમાં મૃતક પરિવારના સભ્યની તસવીર રાખવાથી પણ વાતાવરણમાં નકારાત્મક બની જાય છે. પૂજા ઘરમાં આવી ભૂલ કરવાથી જેના કારણે આપણે અશુભ પરિણામ ભોગવવા પડે છે. ઘણા લોકો સંત મહાત્માના ફોટા પણ રાખે છે. પૂજા ખંડમાં સંતોની મૂર્તિઓ કે સંતોની તસવીરો પણ ન રાખવી જોઈએ. તેમ કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સંત માનતા હો તો તેની તસવીર દિવાલ પર લગાવી શકો છો, પરંતુ મંદિરમાં પૂજા રૂમમાં ભૂલથી પણ ન રાખો. તેમજ મિત્રો, કાળ ભૈરવ, શનિ દેવ કે મહાકાળીની મૂર્તિ ન રાખવી જોઈએ. આ સાથે જ માતા લક્ષ્મીની ઊભી મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ તેમજ તેની પૂજા ન કરવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ. આ રીતે આ ઘરમાં મૂર્તિઓની પૂજા કરવી જોઈએ નહીં. હવે ચાલો જાણીએ જે ખાસ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ઘરમાં હોવી જોઈએ. પૂજા ઘરમાં આ વસ્તુઓ રાખવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે. માતા લક્ષ્મી અને કાયમ તમામ પરેશાનીમાંથી તમને મુક્ત કરે છે. તો સૌથી પહેલાં ગંગાજળ છે. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પૂજા રૂમમાં ગંગાજળ હોવું ખૂબ જ જરૂરી છે. ગંગા નદી તમામ પાપોનો નાશ કરનાર અને તમામ રોગોનો નાશ કરનાર નદી છે. તેથી જ તમે તમારા પૂજા રૂમમાં એક નાની તાંબાના લોટામાં ગંગાજળ રાખો. જો તમે તાંબાના વાસણમાં ગંગાજળથી ભરેલી રાખો તો તમારા પૂજા રૂમની પવિત્રતા જળવાઈ રહેશે અને તમને તમારા પૂજાનું પૂરેપૂરું ફળ મળશે. મિત્રો, બીજી વસ્તુ છે કળશ. શાસ્ત્રોમાં કળશને પૂર્ણતા રૂપનું પ્રતીક માનવામાં આવ્યું છે. પછી તે સત્યનારાયણની પૂજા હોય કે દિવાળી હોય કે નવરાત્રિનો તહેવાર હોય કે પછી કોઈ પણ પ્રકારની ઉજવણી હોય, શુભ પ્રસંગ હોય, કળશની સ્થાપના કર્યા વિના બધું અધૂરું માનવામાં આવે છે. દેવતાઓનું આહ્વાન કરવા માટે પણ કળશનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો કળશ રાખવો શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો આપણે દરરોજ પૂજા કરતી વખતે ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો કળશ રાખીએ તો આપણને તેની ચમત્કારિક અસર ચોક્કસપણે જોવા મળશે.
એટલે જ આપણે પૂજામાં મુખ્યત્વે તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. કોઈ સામગ્રી ખૂટે છે તો અસ્વસ્થ થશો નહીં કે પૂજા અધવસાળે છોડી દેવી નહીં. આવી સ્થિતિમાં ચોખા અને ફૂલ અર્પણ કરો. ભગવાન મનમાં તેમનું ધ્યાન કરો. ગંગાજળને ક્યારેક પ્લાસ્ટિકની બોટલમાં કે અશુદ્ધ ધાતુમાં, તૂટેલા વાસણમાં કે એલ્યુમિનિયમના અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુમાં ન રાખવું જોઈએ. ગોબરના વાસણમાં ગંગાજળ ન રાખવું જોઈએ, અશુભ માનવામાં આવે છે. તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું જોઈએ. શિવલિંગ પર કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ. કોઈ પણ પૂજામાં કોઈ પણની મનોકામનાની સફળતા માટે દક્ષિણા અવશ્ય અર્પણ કરવી જોઈએ અને ખાસ કરીને કમળનું ફૂલ દેવી લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. અને જો તમે શુક્રવારે આ કરશો તો તમને અનેક ગણો લાભ મળશે. આ ફૂલોને પાંચ દિવસ સુધી પાણીનો છંટકાવ કરીને ફરીથી અર્પણ કરવામાં આવે છે. હંમેશા ધ્યાનમાં રાખો કે કોઈએ ક્યારેય દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવાથી દીવો કરે છે તે રોગી હોય છે. સવારે અને સાંજે ઘરના મંદિરમાં દીવા ઘીનો અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો યોગ્ય જગ્યાએ જ રાખવો જોઈએ. મિત્રો, પૂજા રૂમમાં હંમેશા દીવો જમણી બાજુએ અને તેલનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. પાણીનું પાત્ર, અગરબત્તી, ઘંટડી જે વસ્તુ હંમેશા ડાબી બાજુ રાખવી જોઈએ. ઘરમાં પૂજા કરતી વખતે ઊભા રહીને પૂજા કરવી નહીં કે સીધા જમીન પર બેસીને પૂજા કરવી નહીં. આસન પર બેસીને પૂજા કરો તેમજ માથું ઢાંક્યા વગર પૂજા ન કરો. સ્ત્રીઓએ હંમેશા પૂજા કરતી વખતે દુપટ્ટો કે રૂમાલથી માથું ઢાંકવું જોઈએ. તો મિત્રો, આ કંઈક હતું પૂજા કરતી વખતે આપણે જે મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આભાર.